રાજધાની એક્સપ્રેસમાંથી ચરસના જથ્થા સાથે ઝડપાયેલા દંપતીને 10 વર્ષની કેદની સજા ફટકારવામાં આવી છે. નામદાર કોર્ટે દંપતીને દોષિત ઠેરવી 10 વર્ષ સખત કેદની સજા અને 1-1 લાખ રૂપિયા દંડ ફટકાર્યો છે. રાજધાની એક્સપ્રેસ ટ્રેનમાં આ ચરસનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો હતો. લગભગ 8 કિલો ચરસનો જથ્થો દંપતી પાસેથી મળી આવ્યો હતો. મુંબઈના દંપતીને આ કેસમાં Vadodara ની સ્પેશિયલ એનડીપીએસ કોર્ટ દ્વારા 10 વર્ષની કેદની સજા ફટકારવામાં આવી છે. આ દંપતી જે દિલ્હીથી મુંબઈ જઈ રહ્યા હતા અને તેમની પાસે રહેલા બેગમાં 8 કિલો ચરસનો જથ્થો લઈ જઈ રહ્યા છે તેવી ખાસ બાતમીના આધારે Vadodara રેલવે સ્ટેશન પર આ દંપતીને ઝડપી પાડવામાં આવ્યા. રાજધાની એક્સપ્રેસમાં એક બેગ અને જેમાં 8 કિલો ચરસ લઈ જઈ રહેલા દંપતીને ઝડપી પાડી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી અને આ કેસ કોર્ટમાં ચાલી જતા Vadodara ની સ્પેશિયલ એનડીપીએસ કોર્ટ દ્વારા દંપતીને દોષિત ઠેરવવામાં આવ્યા છે અને 10 વર્ષની સજા ફટકારવામાં આવી.
બે આરોપીઓ જમ્મુથી મુંબઈ મુકામે વાયા Vadodara થઈને જઈ રહ્યા છે અને તેઓ માદક પદાર્થ ચરસ પોતાની સાથે લઈ જઈ રહ્યા છે તેવી માહિતી એનસીબી નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અમદાવાદને તારીખ 22/10/2020ના રોજ મળેલી હતી અને એ માહિતીના આધારે, એ બાતમીના આધારે એનસીબીએ પોતાની ટીમ બનાવી અને તારીખ 23/10/2020ના રોજ Vadodara રેલવે સ્ટેશન ઉપર આવી અને આ તપાસ માટેની ગોઠવણ કરેલી હતી. તેમાં બંને પંચોને સાથે રાખેલા હતા અને એનસીબીની ટીમે રાજધાની એક્સપ્રેસ Vadodara રેલવે સ્ટેશને આવતા કોચ નંબર A5ની અંદર સીટ નંબર 51 અને 52 ઉપર જે બે આરોપીઓ બેઠેલા હતા, બે ઈસમો બેઠેલા હતા, તેઓની પૂછપરછ કરતાં બાતમી મળેલી. તે બાબતની પૂછપરછની અંદર તથ્ય જણાઈ આવતા તે લોકોના નામ પૂછતા ઇકબાલ અમીન ખાન અને તેની પત્ની સમીરા ઇકબાલ ખાન, આ લોકો બંને જણ ચરસનો જથ્થો ગેરકાયદેસર રીતે 8 કિલો જેટલો લઈને આ ટ્રેનમાં પસાર થતા હતા અને તેને ગેરકાયદેસર રીતે આપી અને પોતાનો નફો મેળવવાના ઈરાદાથી આ ચરસનો વ્યવસાય કરતા હતા. એનસીબીની ટીમે આ તમામ બાબતની તપાસ કરતા આ હકીકતમાં તથ્ય જણાતા એને ચરસની સ્થળ ઉપર તપાસણી કરતા ડ્રગ ડિટેક્શન કીટ મારફતે તપાસ કરતા તે ચરસ જણાઈ આવેલી હતી અને ત્યાં બંને પતિ પત્નીને સ્થળ ઉપરથી પકડી લેવામાં આવ્યા. ત્યાર પછીથી એનું પંચનામું કરવામાં આવ્યું, સીઝર મેમો કરવામાં આવ્યો અને આ લોકો જમ્મુથી રિઝર્વેશનની ટિકિટ લઈ અને પોતે મુસાફરી કરતા હતા. એઓના આધાર કાર્ડો, એના પુરાવા મેળવવામાં આવ્યા અને આ કેસ Vadodara ની કોર્ટની અંદર જે Vadodara ખાતે એનસીબીની સ્પેશિયલ કોર્ટ બનાવવામાં આવી છે, જેના જજ શ્રી એસબી મંસૂરી સાહેબ છે, તેઓની કોર્ટમાં આ કેસના પુરાવા ચાલુ થઈ જતા આ કામે આ રામનાથ કોવિંદજીએ સ્પેશિયલ પ્રોસિક્યુટર તરીકે એનસીબીના મારી નિમણૂક કરેલી છે અને આ કેસ સ્પેશિયલ પ્રોસિક્યુટર તરીકે મેં ચલાવતા તમામ પ્રકારના પુરાવા નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરતા નામદાર કોર્ટે આ બંને આરોપીઓને કસૂરવાર ઠેરવ્યા છે અને આ ડ્રગ્સ સપ્લાયના કેસની અંદર નાર્કોટિક્સ એક્ટ હેઠળ તેઓને 10 વર્ષની સજા ફટકારી છે. બંને જણને 10 વર્ષની સજા ફટકારી છે અને 1-1 લાખ રૂપિયાનો દંડ કર્યો છે. જો આ 1 લાખ રૂપિયાનો દંડ ના ભરે તો બીજી 2 વર્ષની સજા, એમ કરીને કુલ 12 વર્ષની સજા થઈ શકે એવું નામદાર કોર્ટે જજમેન્ટ જાહેર કર્યું છે.